હેલો દર્શક મિત્રો, તો આજે હું આવ્યો છું ગઢડા BAPS શ્રી સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા માટે. અને મિત્રો, અત્યારે તમે સામે જે જોઈ રહ્યા છો એ છે આ મંદિરનો ખૂબ જ મોટો અને ભવ્ય એવો યજ્ઞ પુરુષ દ્વાર. દર્શક મિત્રો, આ ગેટની અંદર પ્રવેશતા જ આપણને સામે શ્રી સ્વામિનારાયણ ભગવાનની ખૂબ જ મોટી એવી મૂર્તિના દર્શન થાય છે. તમે જોઈ શકો છો આ કેટલી ભવ્ય અને ખૂબ જ સુંદર એવી મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને દર્શક મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ આ મંદિરના ખૂબ જ વિશાળ અને સુંદર એવા પરિસરની અંદર. અને સામે મિત્રો તમે જોઈ શકો છો, આ છે BAPS શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, એ તમે સામે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે આપણે છીએ મંદિરની ઉપર અને અત્યારે તમે આ મંદિરની ઉપરનો નજારો તમે જોઈ શકો છો.